પોરબંદરમાં એકવીસ દિવસના અન્નપૂર્ણા વ્રતનું સમાપન કરાયું છે, ત્યારે કેદારેશ્વર મંદિર સામે આવેલ અન્નપૂર્ણા માતાજીના પ્રાચીન મંદિરે ભવ્ય અન્નકૂટ દર્શન યોજાયા હતા, જ્યાં મોટી સંખ્યામાં માઈ ભક્તો દર્શન કરવા ઉમટી પડ્યા હતા. પોરબંદરમાં એકવીસ દિવસ પૂર્વે અન્નપૂર્ણા માતાના વ્રતનો પ્રારંભ કરાયો હતો. કેદારેશ્વર મંદિર સામે અન્નપૂર્ણા માતાજીનું મંદિર આવેલ છે. મંદિરમાં સેવા પૂજા કરતા બહેનોએ જણાવ્યું હતું કે મંદિર ખૂબ જ પ્રાચીન છે અને સાત પેઢીથી આ મંદિરની સેવા ચાલુ છે. માગસર મહિનાના શુક્લ પક્ષની છઠ્ઠથી અન્નપૂર્ણા વ્રતનો પ્રારંભ થયો હતો, જે માગસર વદ અગિયારસ સુધી ચાલ્યું હતું. એકવીસ દિવસ સુધી માઈ ભક્તોએ માતાજીની પૂજા અર્ચના કરી હતી. અન્નપૂર્ણા માતાજીના મંદિરે દરરોજ આરતી, ગરબા ગાવામાં આવતા હતા અને ભક્તો માતાજીને પુષ્પહાર, ચુંદડી સહિતનો શણગાર ચડાવવામાં આવતો હતો. એકવીસ દિવસ સુધી અન્નપૂર્ણા મંદિરે ભાવિકોની ભીડ જોવા મળી હતી, ત્યારે એકવીસ વ્રતનું સમાપન થયું છે. તે નિમિત્તે ભવ્ય અન્નકૂટ દર્શનનું આયોજન કરાયું હતું, જે દર્શનનો લાભ મોટી સંખ્યામાં ભક્તોએ લઈ ધન્યતા અનુભવી હતી. નિકુલ પોપટ, Porbandar Times.